તો રાજકોટમાં લેઉવા પાટીદાર સમાજને લઈને જે પત્રિકા વાયરલ થઈ તેને લઈ રાજનીતિ પણ તેજ થઈ છે. ભાજપ અને કોંગ્રેસે એકબીજા પર આરોપ લગાવ્યા. પરેશ ધાનાણી રાજકોટ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર, તેમણે કહ્યું કે ખોડલધામ અને કોંગ્રેસને બદનામ કરવાનું આ ષડયંત્ર છે. કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો નથી તેવો પ્રહાર કર્યો ડોક્ટર ભરત બોઘરાએ અને કહ્યું કે જ્ઞાતિ વચ્ચે, જાતિ વચ્ચે અને ધર્મ વચ્ચે વેરઝેર કરાવે છે કોંગ્રેસ. તો હવે આ મુદ્દાને લઈને પણ રાજકારણ તેજ થઈ ગયું છે. ચૂંટણીને, મતદાનને બસ ગણતરીના દિવસો બાકી છે. સાતમી તારીખે મતદાન થવાનું છે. રાજકોટ લોકસભા બેઠક અને આ બેઠક ઉપરના બંને ઉમેદવારો ચૂંટણીમાં સૌથી વધારે ચર્ચામાં રહ્યા છે અને તેમાં હવે પત્રિકા કાંડનો પણ ઉમેરો થઈ ગયો છે, જેને લઈને ભાજપ કોંગ્રેસ ફરી એક વખત આમને સામને આવી ગયા.
મૂળ ભાજપના ભડકેલા પેજ પ્રમુખો પાસે નામઠામ વગરની પત્રિકાઓ વેચાવી અને ખોડલધામ તથા કોંગ્રેસના કાર્યકર્તાઓ એને ક્યાંય ફસાવવાનું ષડયંત્ર થયું છે, તો આ ષડયંત્ર કોણે રચ્યું એ તપાસનો વિષય છે. મને એવું લાગે છે કે મૂળ ભાજપના ભડકેલા પેજ પ્રમુખો પાસે નામઠામ વગરની પત્રિકાઓ વેચાવી અને ખોડલધામ યુવા સમિતિના કાર્યકરોને ફસાવવાનું કોઈએ ષડયંત્ર રચ્યું છે. પોતાનું મિશન પાર પાડવા માટે ખોડલધામ અને કોંગ્રેસને બદનામ કરવાનું ષડયંત્ર રચ્યું છે.
કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો છે નહીં ચૂંટણી લડવા માટે, કોઈ નેતા નથી, કોઈ વિઝન નથી, એટલે તૃષ્ટિકરણની રાજનીતિ કરી એક કોમથી બીજી કોમ વચ્ચે વયમનસ્ય ફેલાવવું આ કોંગ્રેસનો જૂનો ધંધો છે. ક્યારેય ભારતીય જનતા પાર્ટી કોઈને ફિટ કરી દેવાના એજન્ડા સાથે નીકળતી નથી. જે લોકોએ ખોટું કામ કર્યું છે એણે ભોગવવું પડતું હોય છે. આ પ્રકારની માનસિકતા એ કોંગ્રેસની છતી થઈ છે મતદાન પહેલા. એ દેશની જનતા, ગુજરાતની જનતાને, રાજકોટની